વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલા પરિવાર સ્કૂલ પાસે આજે પર્યાવરણ જાગૃતિ લાવવા રેલી યોજી છોડ પણ રોપવામાં આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરના આજવા રોડ ખાતે ત્રીસથી વધુ સંસ્થાઓએ વિશ્વ પર્યાવરણ દિવસની રેલીમાં જોડાઈ હતી. સાથે જ ડિવાઈડર પાસેના છોડ પણ રોપવામાં આવ્યા હતા. માનવ જીવનની સલામતી માટે પર્યાવરણને સુરક્ષિત અને સંરક્ષિત રાખવાની જરૂર છે. આધુનિકતા તરફ આગળ વધી રહેલી દુનિયામાં વિકાસના પંથે આપણે એવી ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ શરૂ કર્યો છે, જેથી પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક છે. પર્યાવરણ દિવસની ઉજવણીનો હેતુ, વિશ્વમાં પ્રદૂષણ સતત વધી રહ્યું છે. આ વધતા પ્રદૂષણના કારણે પ્રકૃતિ સામે ખતરો પણ વધી રહ્યો છે અને અટકાવવાના હેતુથી પર્યાવરણ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી, જેથી લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થઈ શકે અને પ્રકૃતિને પ્રદૂષિત થવાથી બચવા માટે પ્રેરિત કરી શકાય તે માટે રેલી યોજીને લોકોને જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે જ રાહદારીઓને પેપર બેગનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા ગાર્ડન વિભાગ સાથે અમારી સેનેટરી ટીમ, એન્જિનિયરિંગ ટીમ અને બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને અન્ય ચાલીસ જેટલી સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે મહાવીર હોલથી કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તાની વચ્ચે આવેલા ડિવાઈડર ઉપર ખૂબ મોટી સંખ્યામાં મોટી રેલી સાથે અલગ અલગ સંસ્થાઓ જે અત્યારે આપ જોઈ રહ્યા છો આવી રહી છે. અને જે પર્યાવરણને બચાવવાની વાત છે, આપણે જોઈએ છે કે આજકાલ ગ્લોબલ વોર્મિંગના કારણે જે તાપમાનનો પારો ખૂબ ઊંચાઈ ઉપર ગયો છે અને નાથવો હશે તો આવનાર પેઢીને જ્યારે બચાવવી હશે ત્યારે વૃક્ષને વાવવું એ ખૂબ મહત્ત્વની વાત બની રહી છે. ત્યારે આપણે બધા જ આ ટીમમાં આ સાથે જોડાઈને આપણી જે આવનાર સમયની જે પેઢીને વાત મૂકવી હશે, વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવવાની સિસ્ટમને જ્યારે આપણે આગળ વધારવી હશે તો આ પ્રકારના કાર્યક્રમો સાથે જોડાઈને આપણે સ્કેટિંગના મિત્રો પણ આવ્યા છે, અન્ય અન્ય ગાયત્રી પરિવાર, ફેથ ફાઉન્ડેશન, અમારા બેન્કર્સના મિત્રો, આ બધા જ લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે આપ પણ એના સાક્ષી બન્યા છો. આપના માધ્યમથી આવનાર સમયમાં લોકો પણ આનો ખૂબ મોટી બહોળા પ્રમાણમાં આનો ઉપયોગ કરે. અને બીજું, વોલ ટુ વોલ રોડની વચ્ચે આપણે જો વાત મૂકીએ તો કોર્પોરેશનમાં પણ હવે પ્રયોગ કરી રહ્યા છે, જ્યાં વોલ ટુ વોલમાં જે આવનાર સમયમાં હોલો પ્યોર બ્લોક અને સાઈડમાં ઉગાડાતા વૃક્ષને પણ બદલીને એક સિસ્ટમમાં અમે આગળ જનાર છે. ત્યારે પર્યાવરણને બચાવવા છેલ્લી વાત કહું તો શરમ છોડો, થેલો અપનાવો, પ્લાસ્ટિકનો ઉપયોગ જે થઈ રહ્યો છે એને પણ દૂર કરવો પડશે.